જય દ્વારકાધીશ મિત્રો. તો સવાર સવારમાં ગાયું ભેંસું લઈને સરાવા નીકળી ગયા છે ઈ. આજ ત્રીજો દી છે, અટાણે કપામાં જ આવી છે પાછા. હવે તો ઠીક ઠીક છે માપે મેળે. ઈ ઈ આ કેળામાં એક જ આવી ઈ ગાવું તો આગળ વહી ગઈ. વાહે આપણે ડોબા લેતા જઈએ અને શાળાવાળા જો પાછળ જ છે. આવી કેડિયું હોય ગામડાઓમાં ભાઈ. કપામાં આવી ગયા ઈ, પણ પાંદડે પાંદડું ખાઈ ગયા. એટલો લીલો હતો પણ હવે માપે મેળે છે પાંદડું. એ પેલો બીજો વિડીયો મૂક્યો એ જોયો હશે તમે, એમાં આ બધું લીલું હતું પણ ખાઈ ગયા ગાયું ભેહું. 2 કલાક જેવું સાર્યું કપા ખાઈ ગયા હાવ. જો મિત્રો અટાણા. અને હવે પાણીએ જવું છે પાછું. એ નીકળી ગયા મિત્રો, પાણી બાળી નદીએ પાયા અને અટાણે જઈ રહ્યા છીએ ડુંગળીવાળામાં. અટાણે હનાળીના કેડે હાલ્યા જ આવી છે ગાયું ભેંસું લઈ ચરાવવા માટે. 3 દી પહેલાં આપણે આ માર્ગમાં હાવ જ હતો મિત્રો. આપણે રાતે આવેલા હતા આ નેળમાં, ઊંડી નેળમાં તો નહોતા આવ્યા, આપણે પાછળથી જ રિટર્ન થઈ ગયા હતા. એવું છે ને, આમ હાકડો હાવ માર્ગ આવે એટલે કે આમાં થોડો આ એકલા હોય એટલે બીકય લાગે ભાઈ. એવું છે, જનાવરનું કાંઈ નક્કી ન હોય મિત્રો. તો અટાણે જઈ રહ્યા છીએ ડુંગળીવાળામાં, તો ત્યાં જાય પછી ખબર પડે ખડ કેવા છે. તે 10, 10:30 આપણે આ એરિયામાં હાવજ હતો, કેમ કે આયા ફાટે કેળા જાજા અને નેરા છે બહુ, અને આગળ તો બહુ ઊંડી નહેર આવે છે. એટલે આ સામેના કપામાં હતા હાવજ.
અને આપણા લીમડાના સાંયે ઘડીક હાકલ મારી દેવી, પાછો વાહેલો માલ ભેગો થઈ જાય ડોબા. હવે ઘડીક ઊભા રાખી દેવી. હાલો હાલો, વાહેલો તો હજી ડોબા બહુ પાછળ છે. ઈ હવે જો ભેહું આવી ગઈ, હવે થઈ ગયો ભેગો. ઘડીક ખમીને હાલતા કરીશું આગળ. હા, ડોબા ભેગા થવા. હાલો, ડોબા થઈ ગયા ભેગા, ગાઉ ભેગા. પાછા હાલવા દેવી આગળ ગાયું ભેહું. હવે આવી ગયા આપણે ડુંગળીવાળા મિત્રો. અને વિપુલભાઈ અને તૃષાલ ને બે બેસી ગયા છે. તો ખડ બાકી બહુ લીલું છે, કડવું ઝાડું. માલ માલ ભાઈ ખવરાઈ ગયા છે. અમે તો સારેલમાં આવ્યા છે એટણ ગાયું લઈ. એમ વખતે પેટ તોડા થતા ઝીંડવા ખાધા હતા એમને. દવા ઝાડવા એટલા બધા થઈ ગયા છે મિત્રો, પણ ડુંગળીના જો આણો આખી આખી ડુંગળીમાં સારી છે અટણ. ઈ લીધા વગરની છે. ઈ ત્રણ ગામનો માલ છે અટાણે. ગાઢ બકરાવાળા ગાઉવાળાને બધું છે ભેગું. કપામાં એવા, કપામાં હવારમાં હતા એટલે આ ખાઈ જાય, તીખા મોઢા કરશે ઈ. તો પાછા ડુંગળીવાળામાં જો 4.5 જેવું થઈ ગયું છે અને પાછા હાંકી લીધા. હાલો હાલો પાણી હાલો. તો હજી બકરાવાળા હજી સારે છે ડુંગળીમાં ગાઢવાળાની. ઈ કડવા ઝાડવું હતું બહુ, ડુંગળી એટલી પડી હતી. ઈ હાલો હાલો. જો મિત્રો ડુંગળીમાંથી સરાવી, પાણી હજી ગયા નથી, ત્યાં ખાડામાં ચોંટી ગયા કાટીમાં. વેલ ખાય છે ગાયું. ઈ ક્યાં ન્યા જવું.
બસ. ઈ ઉતરી ન જાય તો આલ્યું જાય. ઈ ડોબા પણ વેલમાં સોટી ગયા હો, પોળી ગયા હો. હલો ગોરી, હાલો હાલો હાલો, હવે તો હાલો.
તો મિત્રો, આપણે આ બ્લોગ અહીંયા સુધી રાખીશું. તમને આ બ્લોગ કેવો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ડેઈલી વિડીયો મળે. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું પાછા.